નમસ્કાર મિત્રો, હું RK Changani. મિત્રો, આજે 15મી ઓગસ્ટ એટલે આપણો આઝાદીનો દિવસ. આપણો દેશ 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ એ રાષ્ટ્રીય તહેવારો તરીકે ઉજવે છે, આપણે બધાને ખબર છે. એમાંથી 15મી ઓગસ્ટ એટલે આપણે દેશ 1947ની અંદર આઝાદ થયો હતો. મિત્રો, આજે દરેક સરકારી કચેરીઓની અંદર, ઓફિસોની અંદર લોકો ત્રિરંગો ફરકાવશે. મિત્રો, શહીદો એ આ દેશની શાન છે, શહીદો એ આ દેશનું માન છે અને આપણે એ દેશના ફૂલ છીએ જે દેશનું નામ હિન્દુસ્તાન છે. મિત્રો, આજના દિવસે જે શહીદોએ આપ્યા બલિદાન એને યાદ કરવા જોઈએ. અને આ કાંઈ એક બે દિવસમાં મળી નથી આઝાદી. 1857થી ચાલુ થયું હતું ત્યારે 1947ની અંદર આપણો દેશ આઝાદ થયો. એ સમયગાળા દરમિયાન ઘણા ક્રાંતિવીરોએ અંગ્રેજોની લાઠીઓ ખાધી, ઘણા શહીદોએ બલિદાન દીધા. આ બ્રિટિશ સરકારની અંદર મંગલ પાંડે કરીને આર્મીમાં, મિલિટરીમાં કામ કરતા અને પહેલો અવાજ એને ઉઠાવ્યો હતો કે આ તમારું ખોટું છે. મિત્રો, આજના દિવસે ભગતસિંહને પણ યાદ કરવા જોઈએ કે જેમણે, આ બધા નાની ઉંમરના માણસો હતા, અંગ્રેજોને ખબર પડી કે એ લોકો હોશિયાર હતા, બીજા દેશ ઉપર શાસન કરતા એ હોશિયાર જ હોય ને, કે ભાઈ તમે નીકળી જાઓ ને, ખસી જાઓ ને, તમારે જોતું એ બોલો. એ લોકો આ લાલચમાં ન આવ્યા અંગ્રેજને અને આ દેશને આઝાદી અપાવી. આપણા દેશનો ત્રિરંગો 140 કરોડ જનતાની આન બાન અને શાન છે. મિત્રો, ત્રિરંગાનો ઇતિહાસ થોડોક આપણે વિચારવો જોઈએ. આપણે ફરકાવીએ છીએ, પણ ત્રિરંગાની અંદર ઉપર છે ને કેસરી કલર છે, એ ક્રાંતિનો કલર છે. પછી નીચે સફેદ આવે વચ્ચે, એની અંદર અશોક ચક્ર આવે, એમાં 24 આરા આવે. સફેદ છે એ શાંતિનો કલર છે અને 24 આરા છે એટલે હું 24 કલાક દેશને માટે તત્પર રહીશ. અને નીચે છે લીલો કલર, એ હરિયાળી દર્શાવે છે. અમારો દેશ સફેદ કલર છે એટલે શાંતિપ્રિય પણ છે અને કોઈ જો કાંઈ કરશો તો અમે ક્રાંતિમાં પણ માનવાવાળા છીએ. એટલે અને ત્રિરંગાની ડિઝાઇનર કોણ હતા? તો પિંગલી વેંકૈયા કરીને હતા. એમનું નામ કદાચ ભાગ્યે કોઈકને ખબર હશે, એ એમના ડિઝાઇનર હતા. મિત્રો, આજે 15મી ઓગસ્ટને દિવસે આપણે બધા ત્રિરંગો ફરકાવશું, પણ જોજો એનું માન જળવાઈ રહેવું જોઈએ. આપણે ગાડીઓ ટુ વ્હીલ હોય તો ગાડીઓમાં લગાવી, ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલમાં આગળ લગાવી, ત્રિરંગો લગાવીએ. પાછા આપણે કોઈક ધર્મને માનતા હોય ને તો એનો ધ્વજ એ બાજુમાં હોય, પણ એમાં આપણે ધ્યાન એટલું રાખવાનું છે કે ત્રિરંગો છે એ આપણા ધર્મના કે આપણી કોઈ પણ સિમ્બોલનો ધ્વજ હોય એનાથી થોડોક ઊંચો હોવો જોઈએ, એના બરોબર નહીં, સહેજ ઊંચો હોવો જોઈએ, તેથી કરીને આપણા ત્રિરંગાનું માન જળવાય. કેમ કે આપણો ધર્મ તો પછી છે, રાષ્ટ્ર સર્વોપરી હોય છે, એટલે રાષ્ટ્ર હંમેશા ઊંચું હોવું જોઈએ.
પછી આ અત્યારે કરોડો ત્રિરંગા વેચાશે એક દિવસમાં, પછી શું થાય એનું? મન પડે ત્યાં રખડતા હોય. આવું નહીં કરવાનું, એને વ્યવસ્થિત રાખવાનું, પાછો સાચવીને રાખી દેવાનો. પાછો તમે જ્યાં રાખો ઘરમાં, ત્યાં પણ તમારા ત્રિરંગા ઉપર બીજું કાપડ ન હોવું જોઈએ, એની માથે કાંઈ ન હોવું જોઈએ. એ તમારો તિરંગો છે ને બધાથી ઊંચો હોવો જોઈએ. અને ત્રિરંગાને આપણે કોઈ મોટા હોય તો કોઈ ગાડીઓ ઢાંકતા હોય, કાર ઢાંકતા હોય, એવી રીતે એનો ઉપયોગ ન કરવો જોઈએ, એનાથી એનું અપમાન થાય છે. એ ત્રિરંગો પહેલાં તો એવા કાયદા હતા, ખાદીની જ બનાવટના હતા, બધા લોકો ફરકાવી ન શકતા. એ નિયમો બધા હવે રદ થઈ ગયા, હવે બધા લોકો ફરકાવી શકે. બીજું કે તમે કોઈ પણ જગ્યાએ ત્રિરંગો ફરકાવો તો છે ને એને એકદમ ટટ્ટાર રાખો, ત્રાસો નહીં રાખો. મિત્રો, આપણે ત્રાસો ત્રિરંગો ક્યારે ફરકાવી ખબર છે? જ્યારે દેશની કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ એનું નિધન થાય ને ત્યારે આપણે ત્રાસો ફરકાવીએ છીએ. અને ત્રિરંગાને ઊંધો ક્યારે ફરકાવીએ, લીલો કલર ઉપર ક્યારે રાખીએ કે દેશની અંદર જબરદસ્ત હોનારત થયું હોય, ભગવાન કરે આવું ન થાય કોઈ દિવસ આવું કરવાનું, પણ ત્યારે એને આપણે ઊંધો ફરકાવીએ. એટલે ત્રિરંગો હંમેશા ટટ્ટાર રાખો અને એનું માન જળવાઈ રહે. બીજું કે આ ત્રિરંગો એ ફક્ત કાપડ નથી, એની અંદર 140 કરોડ જનતાની ભાવના છુપાયેલી છે મિત્રો, એટલે એનું આપણે માન રાખીએ. મિત્રો, આજના દિવસે જય યુવાન ફિલ્મી દુનિયામાં કે પશ્ચિમી સંસ્કૃતિમાં પાછળ દોટ મૂકી છે. તમે કોઈ પણ યુવાનને પૂછો ને શહીદોની જન્મ તારીખ તો એને યાદ નહીં હોય, પણ કોઈ ફિલ્મ એક્ટરની કે એક્ટ્રેસની, હિરોઈનની પૂછશો ને તો એ તરત તમને મોઢે કહી દે. એટલે ભલામણ જેને મારું જીવન સુખ સમૃદ્ધિમય બને એના માટે પોતાનું જીવન આપી દીધું, એના પરિવારની ચિંતા ન કરી, અને જેનું મારા જીવનમાં કાંઈ મહત્ત્વ નથી, મારા વિકાસમાં કાંઈ એનું યોગદાન નથી, અને એને પોતાને કેમ જીવવું એની ભાન નથી, અને એનું હું યાદ રાખું, અને મારી પાછળ જે લોકો ઘસાઈ ગયા છે એનું હું ધ્યાન ન રાખું. આપણે આટલા બધા હલકા થઈ જઈએ, હે? થોડુંક તો વિચાર કરવો જોઈએ ને કે આ દેશ આપણે કેવો બનાવવાનો છે, આવનારી પેઢીના દેશ આપણે કેવો આપશું, આવો આપશો, આવો આપવાનો છે આપણે. સમૃદ્ધિ તો આપશું જ, સાથે સાથે સંસ્કારી પણ આપશું. અને દુનિયાને જોવું પડે કે દુનિયાને શીખવું પડે કે ભારત પાસેથી કંઈક લ્યો, ભારત પાસેથી કંઈક સારા વિચારો લ્યો, ભારત પાસેથી સંસ્કૃતિ લ્યો અને આપણા છોકરાઓને ભણાવો.
મિત્રો, જો આ દેશની અંદર આજે આવો વિચાર કરીએ 15મી ઓગસ્ટના દિવસે, તો ખરા અર્થમાં આપણે 15મી ઓગસ્ટ ઉજવી કહેવાય. મિત્રો, જે લોકોએ શહીદી આપી એ લોકોએ આપી. આપણે શાંતિથી આ દેશમાં રહેવાનું છે હવે, અને પબ્લિક પ્રોપર્ટીને કે સરકારી પ્રોપર્ટીને કોઈ નુકસાન ન પહોંચાડે, આ મોટી દેશભક્તિ છે. અત્યારે તમે જો હોબાળા થાય તો શું કરે લોકો? દુકાનો હળગાવે ને કોઈ રિક્ષા હળગાવે ને કોઈ ગાડીઓ હળગાવે ને, એટલે ભલા માણસ આવું ન કરે. તો છેલ્લે આપણે એટલું જ કહેશું કે જેમાં પાણી ન હોય એ નદી શું કામની, અને જેમાં આંસુ ન હોય એ આંખો શું કામની, અને જે ધડકતું ન હોય એ દિલ શું કામનું, અને જો આ દેશને માટે કામ ન આવે તો એ જીવન શું કામનું. મિત્રો, આવી 15મી ઓગસ્ટના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા, અને આ દેશને સારો બનાવીએ, સંસ્કારી બનાવીએ, એમાં આપણે આપણું યોગદાન આપીએ. તો આજે આપણે અહીંયા પૂરું કરીએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.